અમારા ગામમાં 2 દિવસ પહેલા જિગીશાબેન પટેલ આવ્યા ત્યારે એ વખતે જ મેં એને આ ફોર્મ મેં ભરાવ્યું હતું. મારી પાસે પૈસા લીધા પણ ક્યાં 30 રૂપિયા, 7 12 8 અને દાખલાના 30 રૂપિયા લીધા. મારી પાસે કોઈ પૈસા લીધા નથી, એમ ખેડૂત પાસે કોઈ પૈસા લીધા નથી. અને અમે કીધું હાલો આપણે બધાએ gondal જવું છે, આવેદન પત્ર આપવું છે, આપણું ગામ બંધ રખાવો. અને ગામમાં ટોટલ ગામ બંધ છે, પોસ્ટ ઓફિસ બંધ છે, સહકારી મંડળી બધું બંધ છે. અને જ્યાં સુધી અમારા VCR માથે FIR રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી અમે ગામ બંધ રાખવાના છીએ. અમે ખેડૂત બધા પંચાયત સાથે છીએ, પણ અમારા VCR કોઈ પણ વસ્તુ કાંઈ ન થવી જાય. એક કિન્નાખોરી રાખી અને બદનામ કરવા માટે અમારા ખેડૂતને હેરાન કરે છે ગાઈટના, નકર એને ખેડૂતને કાંઈ સહાય કરવી જોઈએ, એના બદલે ખેડૂતને હેરાન કરે છે, કામ ઠપ કરી દીધું છે અમારે.
જે પંચાયતમાં આવી અને વીસીને દબાવી અને ખોટો વિડીયો વાયરલ કર્યો ને એના અનુસંધાને કે એ એમ કે 100 100 રૂપિયા લે છે, 100 રૂપિયા ક્યાં લે છે? એ ત્યારે એ બાપા જે હતા ને, મેં આની પહેલાં વાત કરી કે એના છોકરાએ એને ફોન કર્યો કે મારા બાપુ જે અભણ છે ને હું એને મોકલું છું, તમે 7 12 8 6 નંબર એ બધા કાગળિયા કમ્પ્લીટ કરાવી દેજો, એની તમારી જે ફી થતી હોય 25-30 રૂપિયા તમે લઈ લો. લઈએ એને પૈસા લીધા હતા. જિગીશાબેન આવ્યા એટલે એ અમારે ઓપરેટર રહ્યો ને ગભરાઈ ગયો, ગભરાઈ ગયો એટલે એમ કે મેં પૈસા લીધા છે, તો પૈસા આ લીધા છે. બીજી વસ્તુ એ છે કે ભાઈ આવી રીતે જો ગામડે ગામડે જઈને એને એ જ કરવાનું છે અને એને જો એટલી બધી ખેડૂત તરફે હિમદર્દી હોય તો સરકારમાં રજૂઆત કરવા જાય. ગામડાની રજૂઆત કરવામાં એને કઈ ફાયદો ન થવાનો. ગામડાની અંદર તો એ એકાબીજાને બધવાના જ ધંધા કરે છે.
સુલતાનપુર ગામમાં 2 દિવસ પહેલા જિગીશાબેન પટેલ આવેલા અને અમારા સુલતાનપુર ગામના વીસી એવા શિવમભાઈને ખોટી રીતે બદનામ કરે છે અને એવું કહે છે કે પૈસા તમે લ્યો છો. એ પૈસા લેવા માટે એણે પૈસા ક્યારેય લીધા નથી. સુલતાનપુર ગામના ખેડૂતો મારી પાછળ ઊભા છે અને ખોટી રીતે એની ઉપર એફઆઈઆર થઈ છે. જ્યાં સુધી એની ઉપર એફઆઈઆર ખોટી રીતે કરવામાં આવે છે તો એ રદ કરશે અથવા તો અમે એના ઉપર ઉપવાસ આંદોલન કરશું. જ્યાં સુધી એને ન્યાય નહીં મળે ત્યાં સુધી સુલતાનપુર ગામ સજ્જડ બંધ રાખવામાં આવશે. કોઈ પણ જાતનો વ્યવહાર કરવામાં નહીં આવે અને ઉપવાસ આંદોલન થશે.
જિગીશાબેન પટેલ સુલતાનપુર ગામે આવેલ અને અમારા સુલતાનપુર ગામમાં 2700 ખાતેદારો છે, એનું ઓનલાઈન કરવાનું કામગીરી ચાલુ હતી. હવે એક વીસી કોઈ પણ સંજોગોમાં આટલા ટૂંકા 15 દિન ટૂંકા ગાળામાં ઓનલાઈન થઈ શકે નહીં, એ માટે એણે બીજા વીસીને બેસાડેલા અને કામગીરી ચાલુ કરેલી. જે દાખલા કાઢવાના થાય 7 12 8 એના પૈસા લેતા હતા. એવામાં જિગીશાબેન પટેલ આવેલા અને એક વ્યક્તિ દાખલાના પૈસા આપતા હતા, ત્યારે જિગીશાબેન પટેલે ખોટા આક્ષેપ નાખીને કે તમે બધા પાસેથી 100-100 રૂપિયા લેશો એવો આક્ષેપ કરીને વિડીયો બનાવેલો અને વાયરલ કરેલ. જે બાબતમાં ઉપલા લેવલેથી વીસીને સસ્પેન્ડ કરવામાં આવેલ છે. આ છોકરો નિર્દોષ છે અને જ્યાં સુધી એના ઉપર પોલીસ કેસ કરવાની કાર્યવાહી ચાલુ રહે ત્યાં સુધી અમારું સુલતાનપુર ગામ સદંતર બંધ રહેશે અને કોઈ સંદર્ભમાં ખુલવા નહીં દે.